પૈસા તો તમારે ગમે એમ કરીને વહેલા મોડા પાંચ દી વહેલા મોડા દેવા જ પડશે, એમાં નહીં હાલે.
દેવા એ તો દેવા જ પડે, ગમે તેના લીધેલા છે.
કેમ કે જો મારી પાસે જે કેસ આવી જાય ને ભાઈ, મારી પાસે કેસ આવ્યા ને એ બધાના પૈસા મેં પતાવી દીધા છે.
હમ
શાંતિથી દેવા હોય તો એ તમારી છૂટી છે, અને તમારે કઈ બીજી રીતે તમારે જો ઓલું કરવું હોય કે ભાઈ ફરિયાદમાં.
હમ.
અમે તો તમારા વિડિયા જોઈ છે ને, એટલે અમને એમ થયું કે હાલો ને આપણે આ સાહેબને ફોન કરી.
હં બરોબર.
હમ
કોણ બોલો બેન?
અમે બોલી હી ગામ ગામનું મોરબીને બતાવું.
તમારું નામ શું છે કયો પેલા?
શારદાબેન.
શારદાબેન, આખું નામ?
શારદાબેન કિશોરભાઈ દલસાણિયા.
ગામ કયું?
જેપુર.
જેતુર?
જેપુર જેપુર
જયપુર તાલુકો?
હા, હાલી બોલો તાલુકો કયો?
ઈ ઈ બેન તમે બોલો, બીજાને રાવા દો.
હે,
તમે વાત કરો, બીજાને યાર વાત કરાવો માં.
એટલે મારા ઘરના હે, અમારે છોકરા નથી, અમે બે જણા હે. એટલે મને આ તાલુકો ની બોલતા ન આવડે, બોલો તો.
હા, કાંઈ વાંધો નહીં, હાલો તાલુકો કયો છે પૂછી લ્યો ન્યા.
મોરબી.
જિલ્લો મોરબી, એમને તાલુકો મોરબી.
હા, કાંઈ વાંધો નહીં, બોલો માડીને આપો.
હા હા
બોલો બોલો.
હા.
બોલો માડી, શું તકલીફ છે?
તે અમે પાંચ લાખ રૂપિયા દીધા હે એકવીસ સાલમાં.
બે હજાર એકવીસ ની સાલમાં પાંચ લાખ રૂપિયા આપ્યા તમે, કોને આપ્યા?
ઈ અમારા ગામમાં એને ખાખરાળા રહ્યું ને, અમારા બાજુમાં આવ્યું ખાખરાળા, અહીંયા એનું કારખાનું હતું.
શેનું કારખાનું હતું?
ઈ આ જે અમારે પૈસા લેવાના હે ને એને તો ઈ કે હું કારખાનું વેચીને દઈશ.
હા,
તે કારખાનું વેચીને
પણ કારખાનું હેનું હતું?
પીએસસી નું હતું ને, કા પીએસસી લાઈન નું હતું.
લાઈન નું કારખાનું,
હા, પીએસસી આ બને ને હમ
મટીરિયલ બધું. હા હા
તે એનું કારખાનું હતું, તે એને કારખાનું વેચીને ન દીધા, અને જમીન વેચી જમીન વેચીને ન દીધા, ના ન પાડે.
છે. હા હા,
અને અત્યારે એમ કેતો હતો કે પેલી તારીખે હું તમને વીસ હજાર નો હપ્તો દઈશ. તે આજ છ તારીખ થઈ ગઈ, આજ કેટલાય ફોન કર્યા, ફોન ન ઉપાડે.
એટલે હેનો હપ્તો એટલે કઈ રીતે, કેમ હપ્તો?
હે, એટલે એમ કે હું મારે એકાદ ન થાય તો હું તમને હપ્તો કરી દઈશ.
દર મહિને વીસ વીસ હજાર એમ?
હા, અમે તોય સહમત થઈ ગયા.
આપણે તો પછી નો દેન બુસ મારે તો કઈ વ્યાજ વ્યાજ આપ્યા હતા કે કઈ
એટલે આમ અમે એ જ રીતે આપ્યા હતા સાહેબ, અમે ખોટું નહીં બોલી.
વ્યાજ લેવા હાટુ?
એટલે એમ નહોતા આપ્યા, એને કઈક કારખાનામાં જરૂર પડી હતી ને, તો છ મહિનાનું કીધું, પછી એને કારખાનું વેચાઈ ગયું, એને કઈક ખોટ આવી છે, કે હું કારખાનું કે વેચીને તમને દઈ દઈશ.
હા. હમ તમારે શું કઈ સગા સંબંધી થાય છે?
હે
સંબંધી કઈ થાય છે તમારે?
હા, અમારે અમારા જેઠાણી બેન નો ભનો થાય છે.
બરોબર. તમે કયા સમાજમાંથી છો?
અમે પટેલ કડવા.
કડવા પટેલ. તો તમે બે જણા જ છો, દીકરા દીકરી કઈ નથી?
ના નથી, પચાસ પંચાવન વર્ષ થઈ ગયા.
બરોબર. તમારે શું છે તો પૈસા પાછા લેવા છે ટૂંકમાં?
પણ પાંચ લાખ એ જોતા જોઈને સાહેબ.
બરોબર છે. તમે પણ વ્યાજ કેટલા ટકા કેટલા ટકા વ્યાજમાં આવ્યા તમે?
મરણ પૂંજી તો ઈ જ અમારે કામ. હે એટલે અમે તો દોઢ ટકે જ દીધા હતા.
બરોબર. જનરલ ચાલુ વ્યાજ છે એ તો. તો વ્યાજ ગયું ને મૂડી ગયું, બધું ગયું ને.
બધું ગયું.
અમુક માણસ ઉપર વિશ્વાસ ન કરાય એવું થાય ને.
પણ મારા જેઠાણી બેન નો ભનો હતો ને એના ધાબા ઉપર રહેતા હતા. ઈ કારખાને નાખ્યું ને જેને ધાબા ઉપર રહેતા હતા.
હા
પછી વયા ગયા વયા ગયા. પછી અમારો ફોન ન ઉપાડે અને જ્યાં ઉપાડે ને તો એમ કે કે હું દઈશ દઈશ. તે આ શ્રાવણ મહિનો નહીં, ઓલા શ્રાવણ મહિનામાં અમને અમારા ગામના ને બે જણા ગયા અને અમે બે જણા ગયા.
હા
તે ચેક અમને આપ્યો તે કે અમે કઈ તઈ નાખજો.
હા.
તો કે તમે કોકની ચડાવણીમાં આવી જશો. તો એ કે કે અમારો કોકના ઘરે પડ્યો હતો.
તે
પછી એને અમને દીધો આ પૈસા એને ઈ ચેક આવી.
તમને ચેક આપ્યો છે એને?
હા, અમને ચેક આપ્યો.
હા, તો એમાં પાંચ લાખ એને સહી કરેલી છે ને?
હા, એક એક સહી છે કા આમ કોરો પણ એક સહી છે.
એ કોરો છે.
પણ એની સહી છે ને એમ?
હા, તો
હા હા, એક એક
તો બેંકમાં નાખી ગયો ચેક તમ તારે કઈ બેંક નો છે?
ઈ હજી આમ નથી ખબર, મેં આને પૂછ્યું.
હા, પણ તમે એક કામ કરો, તમે એમાં પાંચ લાખ રૂપિયા લખીને નાખી દો, એની બેંકમાં પૈસા નહીં હોય બાઉન્સ થાય તો એની ફરિયાદ થઈ જાય એની માથે.
પણ અમે આ રીતના અમે નાના માણા પડી અને
પણ હું તમને શીખવાડું તો શું મારા બાપ, તમે નાના માણસ હો તો હું તમારો દીકરો તરીકે સમજાવું તો શું તમને કે તમે એમાં પાંચ લાખ રૂપિયાની સહી તો છે જ ને, કોરો ચેક છે બરોબર, કઈ બેંકનો છે એ પ્રમાણે જાઓ તમે બેંકમાં અને તમે એ બેંકમાં જ્યાં નાખો ચેક પાંચ લાખ રૂપિયા તમારી જ્યાં રકમ છે એ લખીને જાઓ, બાઉન્સ થાય એટલે એની માથે ફરિયાદ થશે.
હા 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 હમ. અને અમને એને લખી હોતા બુકમાં દીધું, પૈસા લઈ ગયો ને એક સાહેબ,
બુક બુક નું રાવા જો, એ કઈ સ્ટેમ્પ ઉપર નથી કે કઈ નોટરી નથી, એ બુક નું ઘરનું લખાણ નો હાલે.
પણ એના અક્ષરથી લખી દીધું છે.
પણ એના અક્ષર લખ્યું તો પણ તમને કહું તો શું, હું તમને લખી દઉં લ્યો અત્યારે તો એ થોડું ભેગું થાય.
હા હા
હું અત્યારે વકીલ સ્ટેમ્પ માટે જે સહી સિક્કા મારે એ લખાણ હોય તો એના સિક્કા હોય એની નોટરી થાય, એ લખાણ છે.
હા,
ના, એ નથી.
એવું ન હોય કાંઈ.
તો એવું લખાણ કરાવવું પડે તમારે તાલુકામાં જઈને કે આને પૈસા આપી છીએ ને આ આ તારીખે ના વારે એને પાછા દેવાની, તો એ તો એની બધ ફરિયાદ કરી શકો તમે.
અમે મજૂરી કરી છે, અમાર રિક્ષા છે, સમજ્યા?
હા હા,
અમે મજૂરી કરી, એમાં રિક્ષા હે
બરોબર.
તેમ.
મેં તમને કીધું ને એ રસ્તો સીધો છે તમારો. તમારી પાસે જે ચેક છે ને એ તમે એમાં પાંચ લાખ રૂપિયા લખીને સીધો છે ને બેંકમાં જાઓ
હમ. હા.
કાલે, બરોબર? બેંકમાં જઈ અને એને કહ્યું પાંચ લાખ રૂપિયા મને આપો, આ ભાઈ નામ છે અને સહી છે અને એ ચેક મોકલાયો છે અમને આપ્યો. બાઉન્સ થાય એટલે ફરિયાદ કરો કે ભાઈ આ ખાતામાં પૈસા નથી ને અમારી માટે ખોટી રીતે અમને હેરાન કર્યા છે, અમારા પૈસા અમે માંગવી છે એની પાસે,
હમ.
બરોબર? એટલે પુરાવો તમારી પાસે આવી ગયો એટલે એની ઉપર ફરિયાદ થઈ જાય.
પછી આ
હા સાહેબ, કઈ વચલો રસ્તો ન નીકળે.
એટલો રસ્તો હું હમણાં ફોન કરું છું, જો આપી દે ને તો હપ્તા હપ્તા આપી દે ઠીક છે, નકર એનો ચેક બાઉન્સ કરાવે એટલે પૈસા એને તરત એના એના બાપને દેવા પડે.
હા, અમારે સાહેબ હેરાન કરવાની ગણતરી છે નહીં, સમજી ગયા? અમારે એટલે સંબંધી છે.
જો ભાઈ, જો તમારો વિડીયો વાયરલ થાય છે, તમારી ગણતરી હોય ને તો જ હું આગળ વધુ, નકર નો કઈ થાય.
હા, એ તો કાંઈ વાંધો નહીં.
તો ના ભલે વિડીયો વાયરલ થાય, પણ અમને કઈ નાખતા બાખતા નહીં આવડે.
હા, એ હું તમને રવિવારે ન હોય, રવિવારે બેંક બંધ હોય.
રવિવારે મારે ઘર
બાકી
ઈ નહીં, આ તમને વિડીયા અમારે જે નાખવા પડે ને તમે કયો ને ઈ બધું અમે રવિવારે તમને નાખી રાખી.
હા હા, પણ તમારે ફોટા નાખવાના હોય, આમાં તો ફોટો નાખશો ને તમે?
હા, ફોટા તમે કયું નાખશો, જે કાંઈ ડોક્યુમેન્ટ નાખવાનું થાય ને અમે નાખ.
એ નહીં, તમારા બે જણાના ફોટો અત્યારે નાખવાના છે હું કહું ને એટલે. હવે ઓલા વ્યક્તિનો તમે એક કામ કરો, એનો એનો નંબર છે તમારી પાસે?
હા હા.
હા, તો એનો નંબર દો મને એટલે એને વાત કરવી યારે.
અત્યારે?
હા, એક મિનિટ હો, ચાલુ રાખજો, પેન લઈ લો,
હા
ચોપડો લઈ દો. હા, બોલો નંબર એનો.
હા.
છન્નું ત્રણ બ્યાસી.
ઉભા રહ્યો, પેલા મને લખી લેવા દો બધું આમાં તો પછી આ ચોપડા બધા મારે કરવા પડે.
તમારે કેસી સાહેબ એવા આવતો હોય ને બધે.
બધા કાયમી કેસ જ હાલતા હોય વડીલ. હું કરું? તમારું નામ બોલો, મારી મારીને ફોન આપો.
હા,
મને નંબર દેતા નહીં આવડે.
પણ તમારું નામ બોલો.
શારદાબેન, શારદાબેન કિશોરભાઈ દલસાણીયા.
શારદાબેન
કિશોરભાઈ
કિશોરભાઈ
દલસાણીયા,
દલસાણીયા. હાલો, વાંધો થઈ ગયો. તમારું ગામ કયું છે શારદાબેન?
જેપુર. જેપુર.
જે જયપુર.
હા.
હમ તાલુકો કયો લાગે?
મોર
એ તાલુકો મોરબી, જિલ્લો મોરબી લાગે એમ.
મોરબીનો. હા બરોબર. સામે વાળા વ્યક્તિનું નામ બોલો.
જતીનભાઈ દેત્રોજા.
જતીનભાઈ
જતીન ખીમજી દેત્રોજા.
ખીમજીભાઈ.
હા, જતીન ખીમજી દેત્રોજા.
તમારા સમાજના છે ને?
હા, પટેલ.
હા, સમજના છે.
દેકરોજિયા.
તમારો સંબંધી થાય સમજે હાવ સાહેબ, એટલે હું કાંઈ બીજું જાજુ કરી નથી શકતા એમાં, સમજ્યા?
અને નીચી નીચી માંડલ.
એનું ગામ કયું છે? મીઠી માંડળ.
હા.
મીઠી માંડળ.
હા, તાલુકો કયો લાગે એને?
એને અમારો જ લાગે.
મોરબી.
આપણે.
આપણે ન લાગે, એ હળવદ લાઈનમાં આવે સાહેબ, કયો તાલુકો લાગતો હશે એને?
કાંઈ વાંધો નહીં, મીઠી માંડળ આવી ગયો. હાલો, એનું આખું જતીનભાઈ નામ છે ને? નંબર બોલો તો નંબર હવે એનો.
હા,
હા
છન્નું ત્રણ બ્યાસી.
છન્નું ત્રણ બ્યાસી, ચાલુ રાખજો.
હા.
હાલો
હાલો.
જતીનભાઈ,
હા.
જતીભાઈ જતીનભાઈ ખીમજીભાઈ દેકરોજિયા.
હમ.
આ છોકરા સાઈડમાં આગળ લઈ જાઓ, ઘડીક વાત વ્યવસ્થિત થઈ જાય વડીલ.
હા, આગળ તો આગળ તો બોલો.
જતીનભાઈ મજામાં?
હમ.
હમ શું ચાલે કામ ધંધા?
હાલે રાખે.
ઠીક ઠીક. જતીનભાઈ, હું મહુવાથી સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ બોલું છું.
ક્યાં છે?
મહુવાથી
હા, બોલો ને.
સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ બોલું છું.
હમ હમ.
બરોબર. શારદાબેન કિશોરભાઈ દલસણિયા,
હમ
એ જેતપુરના છે, જયપુરના.
હમ
એના પાંચ લાખ રૂપિયા તમારી પાસે બાકી છે. બે હજાર ત્રેવીસમાં તમને આપ્યા હતા, કારખાનું કાંક તમારે,
હમ હમ હા હા.
બરોબર. અને હવે તમે એને કંઈક વીસ વીસ હજારના હપ્તા કરવાનું કીધું હતું ને એ તમે કંઈક કેન્સલ થયું છે ને હવે પાછું બીજા નંબરમાં હાવ એમાં એક ચેક આપ્યો છે, એ તમારો ચેક છે એ તે એની પાસે એમને પડ્યો છે, બરોબર?
હમ હમ. હા, સાચું.
આ બધું ઓકે છે ને?
હમ હમ.
હવે પાંચ લાખ રૂપિયા તમારે દેવાના છે કે કેમ કરવાનું છે ભાઈ? એ આગળ પાછળ એને કોઈ છે નહીં, બરોબર છે?
દેવાના જ છે ને. એમ હા, એ તો ખબર.
એની એની ગઢિયા મૂડી છે, એ તમને આપ્યું, તમારી ઉપર વિશ્વાસ કર્યો, તમે એનો વિશ્વાસઘાત કર્યો.
હમ હમ.
એટલે હવે એ પૈસાનું શું કરવાનું છે એ કયો, એટલે મને ખબર પડે આગળ ભાઈ.
એને દેવાના જ છે ભાઈ.
હા, પણ કેદી દેવાના છે? કેમ કે હવે તમારે બે હજાર ત્રેવીસમાં તમે લીધા અને અત્યારે છવ્વીસ હાલે, ત્રણ વર્ષ થઈ ગયા.
અત્યારે હમ હમ હમ.
હા, એટલે પછી તમે ઈવડે જે ગરીબ લોકો છે ઈવડે કઈ ખબર નથી પડતી ને એને અમારો સહારો લેવો પડે અને એ પછી તમારા પૈસા ગમે એમ કરીને તમારા પૈસા જુઓ, મારી વાત સાંભળો જતીનભાઈ,
હું મારી રીતે હમ હમ હમ.
પૈસા તો તમારે ગમે એમ કરીને વહેલા મોડા પાંચ દી વહેલા મોડા દેવા જ પડશે, એમાં નહીં હાલે.
દેવા એ તો દેવા જ પડે, ગમે તેના લીધેલા છે.
કેમ કે જો મારી પાસે જે કેસ આવી ગયા ને ભાઈ, મારી પાસે કેસ આવ્યા ને એ બધાના પૈસા મેં પતાવી દીધા છે અને બધાના પૈસા શાંતિથી આ છે ને એ દઈ જાય છે.
હમ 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 હમ
તમે જો આ શાંતિથી દેવા હોય તો એ તમારી છૂટી છે, અને તમારે કઈ બીજી રીતે તમારે જો ઓલું કરવું હોય કે ભાઈ ફરિયાદમાં જવું હોય તો તમારે એ રીતે તમારે દેવા હોય તો છૂટી છે, એટલે મને કઈ વાંધો નથી.
હમ હમ હમ.
તો તમારે કઈ રીતે પૈસા દેવા છે એ મને કહી દો, એટલે આપણે આગળ વાત કરવાની ખબર પડે.
આપણે શાંતિથી જ દેવાના છે, બરોબર, શાંતિથી.
હા, તો પણ હવે એ કેદી દેવાના છે એ કયો, એટલે બધું રેડી થાય. હાલો, ઓકે.
હું કમ્પ્લેટ અત્યારે ઓલરેડી ચાલુ છે મારે બધે.
હા,
મારી પરિસ્થિતિ જ અત્યારે એવી છે, મને કોઈ પાંચ રૂપિયા એકવાર ડૂબી ગયા એટલે દે નહીં કોઈ ગોતવા જો, તમને એટલી તો ખબર પડે.
હવે એ વાત સાચી, બધી સમજી ગયો, પણ એ વ્યક્તિ ઈ
અને મારી પાસે જમીન અત્યારે જમીન બમીન કાંઈ છે નહીં, બરોબર.
બરોબર.
હું હમણાં એ વેચીને નક્કી એને દઈ દઉં.
હા, હાલો કાંઈ વાંધો નહીં, એ બધું થઈ ગયું છે.
હું કોશિશ કરું જ છું એને, હું જાઉં છું અત્યારે.
કોશિશ નહીં, મારી વાત સાંભળો.
મારી મારી વાત સાંભળો, હું જાતો ને મારી રિવેડિંગ દુકાન છે અહીંયા, હું નોકરી ઉપર જાઉં. અત્યારે પચાસ હજાર હતો મારો પગાર, એમાંથી અત્યારે મંદુ આવી ગયું એટલે ખાલી વીસ હજાર રૂપિયા થઈ ગયા છે.
હા. હમ
હવે મારું હું એને એમાંય નથી કહેતો હું નથી દેતો, મેં એને વીસ હજારનો હપ્તાનું ચાલુ આ મહિનેથી નથી કરવાનું, તો એ પગાર નથી થયો. આવે એટલે કીધું તમને વીસ વીસ દેતો જાઉં, કીધું તમને છત્રી હપ્તાય કરી દઉં,
હમ
છત્રી હપ્તા થાય એટલે ત્રણ વર્ષ થાય એનું વ્યાજ એમાં આવી જાય કીધું, છત્રી હપ્તા કરવું એટલે.
હા. વયાજની વાત તમે ભૂલી જાઓ, વયાજની હવે એ વાત ભૂલી જાઓ.
એટલે મારી વાત મારી મારી એટલે આપણે એને ડૂબવા નથી દેવાના મારે.
જે તમે જો તમે અત્યારે કદાચ તમે તમારા ધંધામાં ખોટ ગઈ ને, તમારી ધંધામાં ખોટ ગઈ છે ને તમારે, એટલે એક માનવતાની દ્રષ્ટિએ હું તમે વ્યવહારિક વાત કરી તે, નકર તમારે અત્યારે શું છે કે તમારી ઉપર ફરિયાદ થઈ જાય.
હમ હમ હમ
તમારે તમે ચેક આપેલો છે ને ભાઈ, એ ચેક બાઉન્સ થાય, એ પાંચ લાખ રૂપિયા નાખી દે ચેકમાં અને અમે બેંકમાં જઈએ ભાઈ, અને ચેક બાઉન્સ થાય એટલે તમારી ફરિયાદ થઈ જાય.
હમ હા હમ હમ
ફરિયાદ થાય એટલે પછી એ તમારે મોંઘું પડી જાય.
હા એ તો બરોબર.
એટલે એમાં તમને ખબર પડે ને ચેક બાઉન્સ થાય એટલે કઈ રીતે ફરિયાદ, કઈ રીતે પ્રોસેસ થાય, અને તમારે સમાધાન સિવાય કઈ રસ્તો ન રહે ને, એ પૈસા તમારે દીધા વગર તમારે બીજું કઈ હાલે નહીં.
હમ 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 એ તો ગમે ત્યારે દેવા જ પડે તો.
ગમે ત્યારે નહીં, એ તમે નકર જેલમાં જવું પડે.
હમ
સમજાણું? હવે બે હવે તમને મુદત આપે, હાલો ભાઈ પંદર વીસ દિવસની મુદત ત્યાંથી આપે સ્ટેશનેથી, તમે આવી જાઓ નામદાર કોર્ટમાંથી, તો પછી ત્યાંથી તમે એ વસ્તુ ન કરો એટલે મુદતે તમે હાજર નહીં ને તમારો વકીલ તમારે રાખવાનો, એ બધા ખર્ચા કરવા એની કરતા આ મૂળગા પાંચ પાંચ લાખ રૂપિયા છે એ આપી ગયો તો સારી વાત છે.
હમ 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 હમ
અને એ તમારે દેવાના કઈ રીતે છે? હવે વીસ વીસ હજારના હપ્તા કરી દો એને, કેમ કે તમે તમારી કંપની ડૂબમાં ગઈ એટલે એ રીતે હું તમને કહું છું કે વીસ વીસ હજારના હપ્તા કરી દો.
હમ
પણ જુઓ તમે કદાચ ગમે એટલા ઊંડા ઉતરી ગયા હશો છતાં એને દેવા પડશે, એમાં નહીં હાલે.
હમ હમ હા હા એ તો દેવા જ પડે, આઈ જ નહીં તો કાંઈ.
કેસ મારી પાસે આવ્યો ને એટલે તમે પૈસા લીધા છે ને એટલે દેવા પડશે ને, મારી પાસે કેસ આવ્યો ને એટલે હું તમને કહું, નકર તમે ન લીધા હોય ને તો તમારે દેવા ન પડે, પણ તમે હકીકતમાં પૈસા લીધા છે એટલે તમારે એ પૈસા દેવા પડશે.
હમ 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 હમ
હવે એ તમે ક્યારે જોશો એ કયો એટલે એને વાત કરાવું તમને હું.
એમ ટાઈમ લાગશે, એમ તાત્કાલિક નહીં પતે કોઈ વસ્તુ.
તાત્કાલિક વસ્તુ પતે નહીં એવી તમે કઈ બીજી કઈ નાગાઈ ન કરતા, વ્યવહારિક વાતમાં વ્યવહારિક જ હાલજો.
હમ
જો તમારે વીસ વીસ હજારના હપ્તા કરવા પડશે, એમાં બીજું કઈ નહીં હાલે.
હમ હમ હમ
ચાલો રાખો. હા ભાઈ વાત કરી લો શારદાબેન.
હમ
હા
હા વાત કરો. વીસ વીસ હજારના હપ્તા દેવાનું કઈ છે ઈ બોલો.
હા હપ્તા
વીસ વીસ હજારના હપ્તા દેવાનું કઈ છે ઈ,
ઈ તો હવે તમે સાહેબ અમને કયો ને એવી રીતે અમે કરી, અમને તો હવે
નકર પછી તમે પાંચ લાખ રૂપિયાનો ચેક બાઉન્સ કરાવો એટલે ખબર પડે એને ન દેવા હોય તો ભાઈ.
હમ
હા
બોલો ભાઈ વીસ હે
મેં આજે આખો દી આખો નો
છે નહીં,
હાલો.
ઉપાડ્યો નહીં,
હમ
આ લાઈનમાં જ છે, વાત કરે છે.
ઉપાડ્યો. હાલ જતીન બોલ.
હા બોલો.
તે જતીન પેલી તારીખ વાગે, આજ છ તારીખ થઈ ગઈ, હાલે કોઈ દી.
હા, પણ મેં એને ભાઈ એ જ કીધું કીધું મારે અત્યારે એ પોઝિશન છે, અત્યારે પગાર ઘટી ગયો. મેં પહેલાની ખબર છે, તમારે પૂછવું હોય તો પૂછી લ્યો, એ આવે જ છે મારી પાસે, કાલે હતો.
જતીન અમારે જતીન જઈલો અમારા માટે સારો હતો, પણ તું અમારા માટે સારો નથી.
હમ
મારો ફોન મેં આજ પાંચસો ને પિચોતેર ફોન કર્યા, કેવા હોય તો લાખો ફોન કર્યા, મને તું જવાબ જ દેવા રાજી નથી.
હમ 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 હમ
હું તારી ઘરે આવી, મેં કીધું મારે જાવું નથી, તું પૈસા દેતો જાય, તે અમને શું ક્યાંય ધ્યાન દીધું?
હમ હમ હમ
જતીન એટલે જ મેં આ સાહેબને ફોન કરાવ્યો. પાંચ હજાર હોય ને તો ઠીક.
કાંઈ વાંધો નહીં, હપ્તાનું કોઈ સેટિંગ કરી દઉં તમને. હાલો,
સેટિંગ એટલે કેટલી તારીખ તમે હપ્તો નાખશો એ મને કયો, એટલે એ તારીખે તમને ફોન કરું હું.
એ હું સેટિંગ કરીને કહું એમ તાત્કાલિક મને ન ખબર પડે ને સાહેબ.
હા, પેલી તારીખે કહેતો તો હજી આપ્યો નથી કાંઈ.
જો ભાઈ, આ પહેલી તારીખ તમારી વહી ગઈ, તો હવે તમે કેટલા દિવસમાં
હમ
હા,
તમારે?
એટલે ફોન એ ઉપાડતો નથી.
હું સેટિંગ કરીને કહું બરોબર આગળ તમને.
એમ નથી, મારી વાત સાંભળો. તમે મને કહી દો પાંચ દસ દી પંદર દી અમે ખબર પડે કે એ તારીખે અમે ફોન કરી, પછી અમે અમે લબડવા તો નવીરા નથી.
હમ એ હું તારીખ તમને આપીશ, હું ક્યાં ના પાડું, એ જ તારીખે પછી લઈ જવાનો.
પણ તમે તો પછી બે મહિના પછી તારીખ આપો એ તારીખ નો હાલે, દર મહિને તારીખ તમારે દેવાના છે પૈસા.
હા, પણ દર મહિને એ જ તારીખે લઈ જવાનો, સેટિંગ કરીને કહું તમને.
હાલો મારી શારદાબેન, તમે જતીનભાઈને ફોન કરજો.
હા,
જતીનભાઈ તમારો ફોન જતીનભાઈ ઉપાડી લેજો તમે, અને તમે દર મહિને તારીખ નક્કી કરીને તમે તો પૈસા તમારી રીતે લીધા કરજો.
વાહ
ન આપે તો મને ફોન કરજો.
વાહ વાહ વાહ
પણ આ ચાર વર્ષ સાહેબ પાંચ્યું નથી આપ્યું, સમજી ગયા.
પાંચ
આપ આપ
વાહ.
વર્ષ થયા,
આ પણ ત્રણ વર્ષ થઈ ગયા ને, હવેથી આપી દે ઈ.
પાંચ વર્ષ એકવીસમી સાલના.
ભાઈ જતીનભાઈ હવે પૈસા આપી દેજો, નકર ખોટું તમારે જામીનમાં એટલે રોકવા પડે એવું એવું ન બને હો ભાઈ.
હા, પચીસ પચાસ હજાર ઓછા દે ને.
કાંઈ કાંઈ વાંધો એ કાંઈ
આપણે વ્યાજ નથી લેવું, આપણે રોકડા પૈસા લઈ લો, કેમ કે એની છે ને એની કંપની ફેલ્ડમાં ગઈ ને, ફોલ્ડમાં ગઈ એટલે તમે વ્યાજ નથી લેવું આપણે, બરોબર?
એટલે જતીન જતીન પેમેન્ટ.
રોકડા લઈ લો,
હા હા, એ તો ભલે કઈ અમારે એમ તો ઘરનો જણ
બરોબર છે ભાઈ?
હા હા,
હે, ઘરનો જણ હે.
હા, પણ એ હવે વ્યાજ આપણે જાતું કરો, પાંચ લાખ રૂપિયા રોકડા લઈ લો.
હા, એ તો ઘરનો જણ હે. અને એને તાણ હતી કારખાનાની, અને રોજ રડતો ને મીઠું મીઠું બોલીને અમારા આગળ સાહેબ લઈ ગયો હે. પછી અમને એને ધ્યાન જ ન દીધું, ફોન જ ન ઉપાડે.
એવું ન કરાય જતીનભાઈ. જો આ જે ગરીબ માણસ છે, આની આગળ પાછળ કોઈ નથી, તમે આની માયા મૂડી વાપરી ખાઈ જાવ તો એની આય તમને કેટલી લાગે?
એ તો બરોબર છે, એ તો આ મને ખબર છે.
અને એક પાંચ દીધું હોય તો કયો આજ સુધીમાં એક પાંચ્યું આપ્યું હોય તો આજ સુધીમાં, નકર પચીસ પચાસ હજાર દે ને તો એમ થાય કે પચીસ પચાસ હજાર ઓછા કરાવ્યા એને પાંચમાંથી.
એમની તમને આય કેટલી લાગે? હા, એટલે હવે આ વ્યક્તિ તો ગરીબ માણસ છે, મજૂરી કરીને તમને પૈસા આપ્યા હોય,
હું સાહેબ રિક્ષા
કાંઈ વાંધો ના, હાલો હું એનું હપ્તાનું કંઈક સેટિંગ કરાવી દેવાનું.
હપ્તાનું તમે વીસ વીસ હજાર હપ્તા નાખો ને ભાઈ, એટલે તમારે છે ને એને એનું પેમેન્ટ પતી જાય ને આ આડેલી માથાકૂટ જાય.
હા, હમ હમ રેડી, હાલો
સાહેબ એક બોલો
નકર નકર
એ કરાય
ને રોકડા બધા
પછી તમારે
એ કરાવી દેવાનું.
દેવા ભાઈ.
જો નકર પછી હપ્તા આજકાલ તમે તારીખ આપશો નહીં નાખો તો ચેક બાઉન્સ થાય, તમારે તમારે એ અઘરું પડી જાય.
ના, એ પાકું, હાલો કરાવી દે.
હા બસ એમ.
તો આજ સુધી અમે ચેક નાખી નથી કે શું કામ કરે સંબંધના હિસાબે, ને બધું અમારે થાય પણ નથી.
ના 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 કાંઈ વાંધો નહીં. હવે તમે જે હપ્તાનું છે ને કરશે ને, હપ્તાનું કહે છે,
મેં એને છોકરાને જેમ માન્યો સાહેબ,
મારી બધી વાત હાચી છે, પણ હવે તમે શું કહો કે હવે એ કહે છે કે ભાઈ વીસ વીસ હજાર હપ્તા પૂરું પાડી દે તો તમારે શું છે બીજું?
એને જમીન વેચીને
પણ સાહેબ ફોન તો ઉપાડવાનો, જવાબ તો દેવાનો, કદી જવાબ દેતો નથી. અને આજે કાલે આપી.
જતીનભાઈ હવે જવાબ દેજો, ફોન ઉપાડ લેજો.
પાકું પાકું.
એમને જતીન તે અમને કેટલી તારીખ દીધી, ફોન નો ઉપાડ. જતીન હું તાર ઘરે આવી તે અમને કહું કેવા ઘુમરે ચડાવ્યા હે.
કાંઈ વાંધો નહીં, સેટિંગ કરીને કહું હાલો તો.
તારે
એટલે દુરુપયોગ ન કરે ભાઈ, કોઈ સંબંધમાં વસ્તુ કોઈ રાખ્યું તો.
પાકું પાકું હાલો.
હવે છે ને
હા
તમે હપ્તો જે તમને કહે ને એ પ્રમાણે તમે લઈ આવજો,
હા
પછી મને ફોન કરજો.
હા
બરોબર? હું તમારો નંબર જો અહીં લખી લઉં છું.
હા.
શારદાબેન,
શારદાબેન કિશોરભાઈ દલસાણી.
તમારા ફોટા નાખો અત્યારે. હાલો,
અત્યારે અમને ફોટા નહીં આવડે, અમે રવિવાર નાખી તો
એવું ન હાલે મારે, રવિવાર સુધી હું થોડો તમારી વાટે બેહું.
ઈ તો આવડશે નહીં કા.
અમને આવડે નહીં કે ફોટા નાખતા તો તો હું તો આદો ફોન વાપરું, આ વાપરે આટલું એને
તમે
આ મારો ફોન હે.
આવડે.
તમે ફોટા નાખતા તમને નથી આવડતું તો તમે વિડીયા જોતા કેમ આવડે છે?
ના હે
વિડીયા જોતા કેવું આવડે મારી, તમને ફોટા નાખતા નથી આવડતું?
ઈ તમે કયો બરાબર. હું હવે આ બધું માંથી મારો મગજ ફરી ગયો એ સમજ્યા.
હં
તેમાં તમે જે કયો ઈ સાહેબ.
અને અમે સાહેબ એના સંબંધમાં કામ કર્યું હોય, બાકી એ અમને કરી.
એમ નથી, તમને તમને મારો વિડીયો જોતા કેવું આવડે છે, તમને ફોટા નાખતા નથી આવડતું, હું એમ કહું.
હા મને વિડીયો જોતા બહુ આવડે હો. હું નવરી હોય ને સાહેબ.
જો કે તો કે બહુ આવડે.
તમારો એકે વિડીયો ચૂકતી નથી, આ જ જોવે, એકે વિડીયો ચૂકતી નથી.
હં ફેસબુકમાં જાઓ કે
મારા ઘરના મારા ઘરના આજે જ તમારે ફેવર આજે જ ફેવરમાં આવ્યા હે.
વાત કરી હોય તો
ના પાડે અત્યારે ના પાડતા હતા, પણ મેં ના મારે કરવો હે ફોન કીધું.
હમ હં બરોબર. તો તમારે વિડીયો વિડીયો વાયરલ કરવા માટે તમારા ફોટા તો જોવે, મારા ફોટા વગર કેમ કરશું?
રવિવારે મારા ઘરના રજા હોય તો,
હા, તમે શું કામ કરો તો રજા રાખો?
એટલે રિક્ષાની રજા, લોખંડની રિક્ષા હે.
બરોબર. તો રવિવારે રજા રહી તો તમે ફોટા નાખશો?
પણ તો શું કરી સાહેબ?
બરોબર. તો તમ તમે આ આવડા ભાઈને એટલા બધા પાંચ લાખ રૂપિયા તમારી માયા મૂડી બધી દઈ દીધી, તમને ખબર ન પડી કે આ એટલા બધા ન દેવાય એમ એકારે?
પણ મારા જેઠાણી બેન નો ભનો થતો હતો ને અમને એમ કે આ ભાઈ
તે પણ તમે એને એક કામ કરો, એનો સાક્ષી છે તમારી પાસે કોઈ?
સાક્ષી તો આમ બીજો એક આવ્યો તો એને અમને દઈ દીધા. અમે ફ્લેટ લીધો તો સાહેબ, તે પાછા આવ્યા ને તો એને ખબર તે ઈ એમ કેતો હતો કે મારી પૈસા દે ને, મારી પૈસા દે ને.
હા, ઠીક લે.
તે મને એમ કે અહીંયા હવે રેવા આવતો રહ્યો હે ને, અને અમારા મારા જેઠાણી બેન નો ભનો થાય તે અમને તો આવું લાંબુ બીજી કઈ ખબર પડે નહીં.
હમ હમ હમ
અમે વ્યાજની ગણતરી નથી આપી, સમજ્યા? એનું કામ થતું હોય તો બધું એમ એમ કરતા જો બે પૈસા
હા, એ તો ટકો દોઢ ટકો એ કઈ વ્યાજ થોડું કહેવાય એમ.
એ તો હવે શું ખબર સાહેબ, અમારે તો હોય એવું બોલવું પડે.
એ બરોબર છે મારી, પણ હવે આમાં શું છે કે હવે આ એટલા બધા રકમ એકારે કોઈ ન દે, પાંચ પચીસ હજાર દેવાય, સમજાણું? એટલે એ ઓલા ચા હોય ને તો વાંધો ઓછો આવે અત્યારે.
અમે ફ્લેટ લીધો ને અમને પાછો આવ્યો ને અમારે પૈસા નો થયા ને એટલે અમે એને પૈસા દીધા, સમજ્યા? એમ થયું.
ઠીક, ફ્લેટ લીધો તો સુરતમાં લીધો તો?
એટલે ના અમારા મોરબીમાં લીધો તો.
હં
પછી અમારે પૈસા નો થયા, અમે દેણા કરવા માંડ્યા.
બરોબર. હા
અમે દેણામાં પાછો આમ દઈ દીધો, આ પૈસા નો દે અને અમારે એટલા પૈસા નો થયા.
હા
રિક્ષા મજૂરીમાં શું થાય?
હા, એ તો ખાઈને ખાવાનું થાય અત્યારે તો.
હા એમ હતું.
તમે શું મજૂરી કરો માડી?
હું તો ઘરે હોય, બીજું શું કરું? પચાસ પંચાવન. અત્યારે અમારે ખેતી તો કઉ કોઈ જાય નહીં.
ખેતર છે કે તમારે?
હા અમે બીજે લીધું છે.
ખેતર લીધું છે?
હા બીજે બીજે
તો તો માડી તમે મને પાંચ લાખ રૂપિયા આપો ને બાપા, જાવા જો ને માય.
આપી સાહેબ આપી. અમને આટલો ફોન કર્યો ને તો અમને આજે એવી નીંદર આવતી ને.
તમે શાંતિથી હુઈ જાજો, તમારા પૈસા હવે તમ તારે હું ગમે એમ કરીને કઢાવીને તમને આપી દે, બરોબર?
હા બહુ સારું, બહુ.
બાકી છે ને, બાકી તમે ખાવામાં કે હુવામાં કે કાંઈ ટેન્શન ન લેતા હવે હો.
હા ભઈલા, હા સાચું સાહેબ,
અને પછી મને છે ને, મને બે પાંચ લાખ રૂપિયા આપી દો ને એટલે પછી તમારો મેળ પડી જાય. એટલે તમે પછી કોની પાસે જાઓ?
બરાબર છે. આ મરણ પૂંજી છે ને, હા અમારી મરણ પૂંજી.
હા
છોકરા નહીં હતા, દીકરા વાળાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય સાહેબ, વૃદ્ધાશ્રમ.
હા હા.
ને અમારે કોણ અમને સેવા કરે?
એમાં શું છે માડી, જો તમારા પૈસા છે ને એ તમારી માયા મૂડી છે.
હા એટલે જ ને.
નકર દીકરા વાળા અત્યારે વૃદ્ધાશ્રમમાં કેટલા હજાર, જો મારે મેં એક વિડીયો વાયરલ કરેલો હતો, એમાં ઈ એના બાપને રોટલા નતા દેતા, બે દીકરા હોવા છતાં ઈ એમ દીકરા વગરનો ગણાય.
હા એવું થાય છે.
તો ઈ કે મને રોટલા નથી દેતા, એ ફરિયાદ મારી પાસે આવી, મારે કરવું શું?
મને પાણી કઈ ચડ્યું કે તમે ઓલા ખેતર નહોતું બે ત્રણ વીઘા ત્રણ ચાર વીઘા આપ્યું ને હજાર રૂપિયો કાઢ્યો.
હં
એ વિડીયો જોઈને તમે એમ કીધું ને કે દસ લાખ લગીને મેં પૈસા કઢવેલા હે. તો એ મને આને મેં મારા ઘરના કીધું કે મેં મારે સાહેબ ને ફોન કરવો હે કીધું.
હં. એટલે બાબા હું સાહેબ નથી, તમારો દીકરો છું.
દીકરો પણ આમ તો તમે એવું કામ કરો છો.
ના ના, કાંઈ વાંધો નહીં, તમે મારી આરામથી હુઈ જાઓ અને તમારું કામ થઈ ગયું ને હવે હવે તમને શાંતિ થઈ ગઈ ને પણ?
હા બહુ શાંતિ થઈ ગઈ હો, બહુ.
બસ તો હવે જોઈએ, હપ્તો તમને કરી દે અને હપ્તે હપ્તે પૈસા પાંચ લાખ પૂરા પાડી દેજો, ન આપે મને ફોન કરજો, એટલે હું ઓલો ચેક બાઉન્સ કરાવ્યો એટલે તરત દે, ગમે ત્યારે આડાવડા કરશે.
હા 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 બરોબર.
બરોબર?
હા, બાકી તમારું માર્ગદર્શન આપજો જરૂર પડે ત્યારે, સમજે સાહેબ.
જરૂર પડે એટલે હું અહીં બેઠો છું, તમે ફોન કરી દેવાનો મને, હું તરત કહે કે અહીંયા જાઓ અહીંયા જાઓ એટલે તરત થઈ જાય.
હા હા,
પાછા મેં પાંચસો ને પિચોતેર આજ ફોન કર્યા, મારો નંબર બ્લોક માં નાખી દે મારે.
ફોન તો કઈ નથી ઉપાડતો.
ઈ એમ ઈ નો એમ વસ્તુ ભેગી ન થાય મારી,
હમ
સમજાણું? એમ વસ્તુ ભેગી ન થાય.
હમ.
એ અમારે કીધા એને ખબર હોય કે આ કાયદા કાનૂન થોડું ઘણું જાણે છે, એટલે અહીંથી આંટીએ સડી જાવ એટલે બધું ભેગું થાય.
અને મારા ઘરના ગામના કોઈને ફોન ન કરવા દે, આંખે ન કરે. ઈ કે આપડા પૈસા
પણ હવે તો ભાઈ આખા વિશ્વમાં બધે આખા વર્લ્ડમાં થાય જાહે આ તો વિડીયો માડી, તો હવે શું કરશું તમે પૈસા વાળા છો એમ?
એટલે ભલે તમ તાર સારું આશીર્વાદ તમારા વાણી ફરે.
એમને હવે તો બધે આ વિડીયો વાયરલ થાય, માડી તો પૈસા વાળા છે. હવે સાગરભાઈ જવો ચેનલમાં વિડીયો વાયરલ થયો તો આપણે જઈએ પાંચ લાખ લેવા.
ભલે તમે બહુ સારું બોલો છો.
ના ના માડી આમ જુઓ, કાંઈક પૈસા એના આવી જાય ને તમારે પાંચ લાખ પતી જાય તો ગૌશાળામાં દાન કરી દેજો તમારી રીતે હો.
હા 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 હા
એટલે હું છે એ આપણે દાન કરવું જરૂરી છે હો.
હા, ઈ તો હા બરાબર સાહેબ.
એ તમારી રીતે ન્યા કરી દેજો તમ તારે હો. મને તમ તારે ફોન કરજો કે અહીં દાન કરીએ છીએ હો.
અમને આટલું કામ કરી દો ને સાહેબ, ઈ તો હું તમારે સાંભળું કે હું મને કાંઈ તમે ઓલા ભાઈએ દિવેલમાં કીધું તોય તમે એને કોઈ કીધું ને કે ઈ તો ધુવાણો થઈ જાય, મને રગે ચડી ગયું.
હા. હમ.
હા, ઓલા ખેતર વાળા ભાઈ ના પૈસા નહોતા દીધા ને ચોમાસામાં.
હા હા, એના હજાર રૂપિયા હતા ને મેં અપાવ્યા ને.
હા, તમે અપાવ્યા.
હા, અપાવવા જ પડે ને માડી, અપાવવા તો બેઠા અમે બધાને પૈસા.
હા, અને અમારું આ દાદી નથી દેતા. માર જેઠાણી તો પછી દેરાણી જેઠાણી જેવું ભરતું એવું જ ભરે ને, ધ્યાન દે.
એવું બધું ભાઈમાં હોય જ માડી, પણ સમજણું હવે આમાં શું છે કે આપણે અવડી મોટી રકમ કોઈ નહીં દઈ દેવાની, હવે વિશ્વાસમાં નહીં આવવાનું. આ એકવાર છેતરાઈ જાય ને વાત પતી ગઈ.
હા બરાબર.
બેંકમાં મૂકી દો એટલે તમારે બેંકમાંથી ગમે ત્યારે તમે રાતના દિવસ ગમે ત્યારે રાતના બારે ઓનલાઈન તમે કાઢી શકશો આ ગૂગલ પ્લે માંથી.
એટલે ને અમે હવે ગઈઢા થતા જાય, કીધું હવે આપડે પૈસા જ કામ આવે, ભેગા ન આવે પણ પૈસા આપણને સાથ આપે.
હમ. હા, એટલે ખાતામાં નાખી દેવાના અને ખાતું ફોન હારે જોઈન્ટ રાખવાનું, તરત ખબર પડે એટલા વપરાણા એટલા રાખ્યા, એટલે એવી રીતે માયા મૂડી રાખો.
હા હા, સાચી વાત.
ગમે ત્યાં દુકાને જાવ તો વીસ રૂપિયાનું લીધું હોય તો ખાતામાં નાખી દેવાના, માથાકૂટ જ નહીં કાંઈ.
મારા ઘરના આજ તમને ફોન કરવા ના પાડતા હતા, ઈ કે આપણે એને હેરાન ન કરાય કીએ. પણ મેં ના, મને કાલનું કહું નીંદર નહોતી આવી.
એવું કાંઈ ન હોય બેન.
તમે એમ કીધું ને દસ લાખ લગી મેં અમે કઢવી લીધા, તો મેં કીધું ઈ એમ વાત અસલ બધા હારે કરે હે, પૈસા વાળા માગે એને હારે એ ઉશ્કેરાતા નથી.
હં. હમ. હમ.
કીધું એ શાંતિથી કરે હે.
ઈ તો જો બેન ઈવડો જ રીતે એવડો છો હોય આ જતીન, તો પછી પાછું એને મારી હારે મારી હારે કેસ બની જાય, આ તમારી અહીંયાથી નીકળી જાય.
હમ.
સમજણ મળે?
ના ના, તમ તાર તમે વિડીયો અમે રવિવારે તમે કેટલા વાગે કયો હું બોલાવીને વચ્ચે નખાવી દઈશ રવિવારે.
ના ના, કાંઈ વાંધો નહીં, એટલે ફોટા નાખવાના છે, વિડીયો નથી નાખવો. પણ મારું કહેવાનો મતલબ શું છે કે હવે તમે ધ્યાન રાખજો.
હા હા
હો, હવે આવી છેતરાતા નહીં માડી. ચાલો હવે કાંઈ વાંધો નહીં, હવે આરામથી હુઈ જાવ ને ખાઈ લેજો હો.
હા, આભાર આભાર.
એ હારું હાલો.
હા.